નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાના વેપારીઓ તેમજ લીમખેડાના વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી ભારત બંધને સમર્થન આપ્યું. એસસી એસટી અનામતમાં ક્રીમી લેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો ચાલી રહ્યા છે, ત્યારે દાહોદ જિલ્લાના વેપારીઓ તેમજ લીમખેડાના વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી ભારત બંધને સમર્થન આપ્યું.
સુપ્રીમ કોર્ટના રિઝર્વેશનના જે જજમેન્ટના વિરોધમાં આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, એમાં લીમખેડા તાલુકામાં જે લીમખેડા શહેર છે એ વેપારી મંડળોએ અમારો સપોર્ટ કરી અને બજાર બંધ રાખ્યું, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે દાહોદ જિલ્લાના દરેક તાલુકાઓ પણ બંધ રહ્યા, એમાં વેપારી મંડળોએ અમને સપોર્ટ કર્યો, એ વતી એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.